ધોરણ અગિયાર, વિષય છે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન. તારીખ ચાર દસ બે હજાર પચીસના રોજ જે પરીક્ષા લેવાઈ એનું સોલ્યુશન આપણે જોવાના છે. આ પેપર સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સુરત દ્વારા લેવામાં આવેલું છે. વિભાગ એ અને વિભાગ બી જોઈશું અને ત્યાર પછીના પ્રશ્નો પણ આપણે જોઈશું. અમેરિકાની કંપની ભારતના વેપારીને કોમ્પ્યુટર વેચે, એટલે અમેરિકાની કોઈ કંપની હોય અને ભારતના વેપારીને વેચે તો એ આંતરરાષ્ટ્રીય વેપાર થયો કહેવાય. નીચેનામાંથી કયું લક્ષણ એ ધંધાનું નથી? ધંધામાં નિશ્ચિત વળતર મળતું નથી, ધંધામાં કેટલીક વાર ખોટ પણ જાય. જકાત ભર્યા વગરના માલની વખારને શું કહેવાય? તો એનો જવાબ આવશે બોન્ડેડ વખાર કહેવાય. રાષ્ટ્રીય બચત પત્રોનો સમયગાળો કેટલા વર્ષનો હોય? તો જવાબ આવશે પાંચ અથવા દસ વર્ષનો હોય. આઈએફએસસી કોડ કોણ ફાળવે છે? તો I F S C code I D R B T દ્વારા ફાળવવામાં આવે. કેવાયસીનું વિસ્તૃત રૂપ આપો, તો કેવાયસીનું વિસ્તૃત આપે know you customer, know your customer એવું કંઈ આવશે, પણ તે યુ છે એટલે યુ લખીએ આપણે. ભારતીય રેલવે સમગ્ર દેશમાં તેના કચેરીઓના કોમ્પ્યુટરને કયા નેટવર્કથી જોડે? તો જવાબ આવશે એન્ટરપ્રાઇઝ વેનથી જોડે. નીચેના પૈકી કયું સ્વરૂપ અશાબ્દિક વ્યવહાર? ભાષાનો ઉપયોગ શાબ્દિક કહેવાય, ધ્વનિ એટલે અવાજ આવે, ઈશારા, ઈશારા એ અશાબ્દિક કહેવાય. અહીંયા લેખિતમાં પણ શબ્દો આવે. હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢીઓનું અસ્તિત્વ કયા દેશમાં જોવા મળે? તો ભારત અને નેપાળમાં. કયા પ્રકારના ધંધાકીય સ્વરૂપમાં રહસ્યની જાળવણી થઈ શકતી નથી? તો જવાબ આવશે ભાગીદારી પેઢી. ત્યાર પછી વિભાગ બી, વિભાગ બીમાં અગિયારથી લઈને પંદર જેટલા કુલ પાંચ પ્રશ્નો આપણને પૂછાવાના છે. એ પાંચે પાંચ પ્રશ્નોના આપણે જવાબ જોઈ લઈએ. ચલો, પાંચ પ્રશ્નો માટે આપણે વાત કરીએ. પહેલું, આર્થિક પ્રવૃત્તિના બે ઉદાહરણ. આર્થિક પ્રવૃત્તિ કોને કહેવાય? તો કોઈ ડૉક્ટર હોય અને ડૉક્ટર હોસ્પિટલમાં દર્દીની સારવાર કરે તો એને આર્થિક પ્રવૃત્તિ કહેવાય. એટલે ડૉક્ટર હોસ્પિટલમાં દર્દીની સારવાર કરે એવું લખવાનું. અને બીજું, કોઈ શિક્ષક શાળામાં બાળકોને ભણાવે તો એ બે આપણે લખી શકીએ. આઈઆરડીએનું પૂરું નામ, આઈ એટલે શું આવશે? તો આઈ એટલે આવશે ઇન્સ્યોરન્સ. આઈ એટલે શું આવશે? ઇન્સ્યોરન્સ. આર એટલે રેગ્યુલેટરી, રેગ્યુલેટરી અને એન્ડ ડી એટલે ડેવલપમેન્ટ આવશે, ડી એટલે ડેવલપમેન્ટ અને એ એટલે આવશે ઓથોરિટી. આ રીતે લખી દો એટલે આપણું કામ પૂરું થઈ જાય. ત્યાર પછી વાહન વ્યવહારના સૌથી ઝડપી માધ્યમની વાત કરીએ તો એ હવાઈ માર્ગ છે. એટલે એરોપ્લેન દ્વારા તમે જાઓ તો સૌથી ઝડપી વાહન વ્યવહાર થઈ શકે. સંદેશાની રચના કરતી વખતે કયો સિદ્ધાંત? તો સ્પષ્ટતાનો. કયો સિદ્ધાંત? સ્પષ્ટતાનો. અથવા તમે એવું પણ લખી શકો કે સંદેશો કેવો હોવો જોઈએ? તો સંદેશો ટૂંકો હોવો જોઈએ, એટલે કે ટૂંકો, સ્પષ્ટ અને સરળ રીતે સમજાય એવો હોવો જોઈએ. ભાગીદારી પેઢીમાં નિર્ણયો કઈ રીતે લઈ શકાય? તો બધા જ ભાગીદારો જે છે એ બધા જ ભાગીદારોની સર્વસંમતિથી, બધા જ ભાગીદારોની સર્વસંમતિથી સંમતિથી આવું આપણે લખી દેવાનું, એટલે આપણું કામ પૂરું થઈ ગયું. ત્યાર પછી વિભાગ સીની વાત કરીએ તો વિભાગ સીની અંદર કયા પ્રશ્નો પૂછાયેલા? વિભાગ સીમાં કુલ આઠ પ્રશ્નો પૂછાયેલા અને પાંચ લખવાના. જો પરીક્ષા બાકી હોય તો આ પ્રશ્નો જોઈ લેજો. ઈ કોમર્સના ફાયદા બધાને જ આવડી જાય. સ્વાસ્થ્ય વીમા, આમાં કોઈ પણ એક વીમા વિશે પૂછાય, એટલે આવું બધું તમને પૂછાઈ શકે, તમે જોઈ લેજો. વિભાગ ડીની અંદર કુલ આઠ પ્રશ્નો પૂછાય, તમારે પાંચ લખવાના. એમાં ઉદ્યોગના પ્રકાર તો આઈએમપી છે, આ એટીએમ વાળો પણ આઈએમપી છે. વિશેષ વખાર, વીમા યોગ્ય સિદ્ધ સિદ્ધાંત એક પૂછાવાનો છે, મેં તમને આગળ કીધું એ પ્રમાણે. ભાગીદારી પેઢીની મર્યાદા. વિભાગ ઈમાં કુલ ત્રણ પ્રશ્નો પૂછાય અને ત્રણમાંથી બે લખવાના. આ ત્રણ ત્રણ પ્રશ્નો જોઈ લેજો, જો તમને પૂછાય તો તમને પણ કામ લાગે. એટલે આ જે સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી છે એના દ્વારા જે પરીક્ષા લેવાયેલી એની વાત છે. નેક્સ્ટ ટાઈમ જ્યારે મળીશું ત્યારે બીજા પેપર આવશે તો એનું પણ સોલ્યુશન આપણે મૂકીશું. આભાર.